સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો રજૂઆતો સમસ્યાઓ દૂધ દર્ના આક્રોશને વાંચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી પહેલાં ઉત્તર ગુજરાતમાં તેરસો કિલોમીટર ત્યાર પછી મધ્ય ગુજરાતમાં ચૌદસો કિલોમીટર અને હવે દક્ષિણ ગુજરાતમાં બે તારીખે શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા આજે નર્મદા જિલ્લામાં શરૂ કરી અને માતાજીના ચરણોમાં શીશ ચૂંટાવ્યા છે અને આશીર્વાદ પણ માંગ્યા છે કે આ ગુજરાતની જનતા જે ચારે તરફથી હેરાન પરેશાન છે એક બાજુ મોંઘવારીથી ઘર ચલાવવાનું મુશ્કેલ છે યુવાનો મોંઘુ શિક્ષણ લીધા પછી બેરોજગાર છે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે એનું શોષણ થાય છે આ હપ્તાખોટ સરકારને કારણે આખા ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી નથી મળતું પણ દારૂની રેલમ છે ડ્રગ્સની કારણે યુવા પેઢી બરબાદ થાય છે જેમ

આદિવાસી વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં યાત્રા ફરી તો જંગલ જમીન અધિકારનો કાયદો વન કાયદો કોંગ્રેસ છ માં લાયાદિવાસી સમાજને એના જંગલ જમીનના અધિકાર નથી મળતા સૌથી વધારે કુપોષણ આ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં છે શિક્ષણની વ્યવસ્થાઓ નથી આરોગ્યની વ્યવસ્થાઓ નથી ચારે બાજુ લોકો આક્રોશ મળશે ત્યારે જે આજે ભરૂચ અને નર્મદા જિલ્લામાં નર્મદા જિલ્લામાં પણ આપ સૌ જાણો છો કે અહીંયા નર્મદાનો ડેમ છે જેના પાણી છેક રાજસ્થાન સુધી પહોંચે છે આ જિલ્લાના લોકોને પીવાના પાણીની પણ સમસ્યા છે સિંચાઈની પણ સમસ્યા છે જેમણે જમીન આપી જેમણે ગુમાયું એ લોકો આજે તરસ્યા છે એ લોકો આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે લોકોની જમીનો હળપ કરી અહીંના લોકોને રોજગાર માટે ત્યાં સંઘર્ષ કરવો પડે પોલીસ અને પ્રશાસન બધી જ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે આજે ભરૂચમાં રજૂઆત થઈ કે જે કંપનીઓ આવી સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો સરકારની પંચ્યાસી ટકા સ્થાનિક યુવાનોને રોજગાર માટેનો પરિપત્ર છે પણ બધી જ કંપનીઓ આ સરકારના પરિપત્રને જોડી નથી ગઈ છે ખનન માફિયાઓ બેફામ છે બે બેફામ છે જમીન સંપાદનમાં કરાઈને વધારે પૈસા લેવાના કે બીજાનો કૌવાય ભાજપના નેતાઓને મડ્યા કરી રહ્યા છે ત્યારે આ જના યાત્રાના માધ્યમથી લોકો ખુલીને આ યાત્રામાં જોડાઈ રહ્યા છે પોતાની સમસ્યાઓ ભ્રષ્ટાચાર ગેરવહીવટના પુરાવા આપી રહ્યા છે ભૂલંગજા અવાજે લડવાના જજવા સાથે લડાઈની તૈયારી કરી રહ્યા છે આવનારા દિવસોમાં ગાંધીનગર ઉથકરવાની થાય તો ગાંધીનગર કૂચ કરવા પણ યુવાનો મહિલાઓ આદિવાસી સમાજના લોકો સર્વ સમાજના લોકો આ દક્ષિણ ગુજરાતની યાત્રામાં જોડાય અને પોતાનો વુલન દવા જ